કેટલો ખર્ચો થાય પવનચક્કી ઊભી થાય એમાં?
7થી 10 કરોડ.
7થી 10 કરોડ. જો ઓ ભાઈ હાલ ઓ ખાલી. તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો આપણે ભેડિયાથી નજી એક બીજી જગ્યાએ વિઝિટમાં જવાનું હોય, ક્યાં જવાનું એની સરપ્રાઈઝ છે. તો છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો અને પાર્ટ 2 ન જોઈએ ને તો પહેલાં પાર્ટ 2 જોઈ આવજો. અને એની પહેલાં પાર્ટ 1 એ પાપડના કઈ રીતે પાપડ બને એનો હતો ને આ પાર્ટ 2 ભેડિયાનો, આપણે પાર્ટ 3 બનાવશી. ક્યાં જવાનું ને એ તમને અત્યારે નહીં કે બ્લોગ જોઈ લેજો એટલે ખબર પડી જાય ક્યાં જવાનું હોય.
આપણે
તો જો સરપ્રાઈઝ હતું ને એ સરપ્રાઈઝ એને તમને હું કહી દઉં કે કેમ કે તમે હવે ખોટી કયું ના રાહ જોઈને ઊભા, સરપ્રાઈઝ શું હતું ને તો પાર્ટ 1 ને પાર્ટ નો જે તો પહેલાં એ જોઈ લેજો. ને બાળક ભાઈ આવી ગયા અને એ કે જો 1K view આપે એટલે એટલે આ વ્લોગની અંદર એને 1K view એને આપણે થવા જોઈએ. એટલે અત્યારના આપણું વિઝિટ હતી ને એ ક્યાંની છે ખબર? દિલીપ સાહેબ જો સમજાવે બધા વિદ્યાર્થીને અહીંયા.
કામ કરવાનું હોય અહીંયાથી કરી ઓલા બેલ્ટ ને કરીને એટલા લોક વાળા હોય, કદાચ સીડી ચડતા હોય ને રસ્તાની અંદર ચક્કર આવે, કાંઈ પણ થાય કરે તો તમે પડો, ઓટોમેટિકલી લોક થઈ જાય. અને અંદર જોઈએ કેવી કેવી અંદર વસ્તુઓ, મશીનો છે ઈ, બરાબર.
તો જો જી હે ને વિઝિટ હતી ને એ છે પવન ચક્કીની. જો તમે જોઈ લ્યો ખાલી 8 કરોડની પવનચક્કી, 8 કરોડની. દિલીપ સાહેબ હમણાં બોલ્યા. આપણે જો પવનચક્કીની અંદર જોઈએ, અંદર શું હોય ને, હાલ હાલ તો યાર જો અંદર પવનચક્કીની અંદર આવું હોય જો.
અરે આવું
ઓ ભાઈ હાલ ઓ આમાં અંદર કઈ દેખાતું નથી, અંધારું જ છે નકરું. જો એવડા બધા મોટા મોટા મશીનો હોય, આ બધે પાવર આવતો હોય ને જો અહીંયા બધા નેનું કઈ થઈ જાય તો બધા નિયમ હોય ને જો વિદ્યુત આગનો પર પ્રાથમિક ઉપચાર કંઈક થઈ જાય તો. આમ તો જો કેટલી ઊંચી છે ને બધા જો ને અવાજે સામે પડઘો પડે. આ બધા જો ને પાવર આવતો એ બધાના વાયર હોય, કેટલો પાવર આવે ને એ બધું જો આમાં બધી આમાં ખબર પડે. તો બધા વિદ્યાર્થીને બધું કે બધા વિદ્યાર્થી જોવે. પાણીની બોટલ લેવી તો હું તો આખી આખી બોટલ પી ગયો, અડધી બોટલ પીધી છે.
એ અડધી જ પીધી.
અને આ ધંધો પાર્ટનરમાં ખોલવો, પાર્ટનરમાં ખોલવો.
કેટલાની આવે?
8 કરોડની.
<laughs> ઓછા ભાવની લેવી જોઈએ.
ઓછું યાર, સસ્તું યાર.
હા,
8 કરોડ એટલે 8 કરોડમાં તો આ 2-3 જન્મમાં બધું નહીં ભેગું થઈ જાય.
બહુ સસ્તું.
એ આપણા મુકેશ કાકાને સસ્તું લાગે, આપને ન લાગે.
હા, મુકેશ કાકા તો દરરોજની કેટલી ઊભી કરી દેતા છે.
મુકેશ કાકા મિનિટના 90 કરોડ કમાય છે.
કેટલા મિનિટના?
90 કરોડ.
મિનિટના 90 કરોડ એટલે એની ઇન્કમ કેવડી હશે? ઓ, હવે તો ખાલી પવન નક્કી આમાં હું ગજ ના ઉતો તો આવું એટલું ગોત મિનિટ હે જો
રૂપિયા આવે. અહીં વ્યૂ દેખાડે કેવું થાય છે પવન ચક્કી.
આપણે હે ને અત્યારે સાંઈ અહીંયા અત્યારે વ્યૂ નથી આવતો. કેમેરામાં ને મસ્ત એના ફોટા પાડ્યા, સોનીનો કેમેરો હે, મસ્ત એના ફોટા પાડ્યા. હમણાં આપણે છાંયે જાય ને એટલે ખાલી એમાં કેમેરામાં કેવા ફોટા આવે ને એ બધી તમને દેખાડી દે.
બસમાં ચડી
બસમાં ચડીને ત્યારે કેમેરામાં કેવા ફોટા આવે ને એ બધી તમને દેખાડી દે.
એમ તો આપણે પૈસા વાળા 5 લાખનો કેમેરો વાપરી.
હા, અમે કઈ 5 લાખનો કેમેરો ને 50 લાખનો મોબાઈલ વાપરીએ એટલે તો કઈ 50 લાખ.
કેટલા? ક્યાં હવે 50,000 નો કોઈ નહીં, 50 લાખે કોઈ.
તો બાકી જવા પ્રોફેશનલ બધા એમ. અને જો બધા પવન ચક્કી અત્યારે જો જેનો વારો આવી ગયો ને એ બધા બેઠા છે. અહીંયા આજુબાજુમાં એટલી પવન ચક્કી અને અહીંથી અરે કાકા બુર્જ ખલીફા તો કાંઈ નહીં, તો બુર્જ ખલીફા તો હાવ નાનીકડી લાગ્યા ની તો.
હે એ તો આનથી આ એમ કરતા ડબલ છે નહીં.
આ જો આ એક પવન ચક્કી, આ બીજી, પછી જો આ ત્રીજી, આ ચોથી, પછી આ પાંચમી. પછી હું તમને પવન ચક્કી ગણાવું કેટલી છે ને.
આ બધી આપણી છે.
પછી જોલી છઠ્ઠી, પછી જો આ સાતમી, પછી આઠમી, નવમી, 10, 11, પછી આ 12, પછી કેમ ગઈ બધી આ 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26.
8મી, 9મી, 10મી, 11મી, 12મી, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 47.
અહીંયા તો નથી ગણાય એટલી. આમ ઓલો બસ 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 આ ઓલો ડાયલોગ હે ને, હું ઓલો દૂર દૂર તક ઓલો ડાયલોગ આવે, દૂર દૂર તક જબ દેખતે જાઓ દેખતે સબ પવન ચક્કી દીખ રહી હે. મેં મારો ઘરનો ડાયલોગ બનાવી નાખ્યો. એ તમે જ્યાં જાઓ ને ત્યાં બધે.
મને તો લીલે લીલું દેખાય.
અને જો બાકી આ વ્યૂ તો જો કેવો લાગે છે અત્યારે. વરસાદ જેવું તો નથી પણ વાદળા થયા હે આ રહ્યા.
એ ક્યાં છે?
જો બાકી વ્યૂ
હા જો માં માં નહીં, જો બ્લુ બ્લુ બ્લુ
જો આને બીલું બીલું કહેવાય બાળક કે વાદળા થયા ને જો વ્યૂ મસ્તીનો આવે છે. જો આનો પડછાયો પડે ને તો જો કેવો પડછાયો પડે દેખાય એવો.
કેવો પડે છે દેખ પાસે
જો બધા વિદ્યાર્થીઓ ગોઠવાઈ ગયા. જો
ત્યાં કહું આલી બાજુ આવતા રહ્યો.
બધા હજી તો ગોઠવાઈ ગયા. આમ બધી પવન ચક્કી જો આપણી જ છે, જ્યાં સુધી દેખાય નહીં હોય. મુકેશ અંબાણીને કાલે જ ફોન કર્યો, તમે પાર્ટનરમાં મેં આપણે ધંધો ખોલવો, મેં મને જોઈન કરી લ્યો. એ કે તને ખાલી મહિનાની કે 3 કરોડ આપી. મેં તો વાંધો નહીં, 3 કરોડ મહિના એક ગણાય. જો
રેડી પતાવો.
હાલો, હવે લાઈનમાં બસ હા, બસમાં
હાલો હજી એક સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ ઈ છે કે હવે ત્યાંથી અહીંથી ને લ્યો પોપટ કરી નાખ્યો મારો.
હિંગરાજ માતાનું મંદિર
હિંગળાજ માતાજીના મંદિરે જવાનું એ નહીં દેખાય.
જો અહીંથી ક્યાં ગયો એ
હવે મને ફોટો દેખાડ દે, દેખાવ હોય તો.
હા, હવે દેખાણો તો વાવ. એ હાલો હાલો, હવે કિશોર સાહેબ એને બધાને બોલાવે. હવે હિંગળાજ માતાજી મંદિર જઈને બધે ડિસ્કસ હાલે, પીયુ સાહેબ ને બધાનું તેની સાહેબ ડિસ્કસ હાલે કે આપણે પાર્ટનરમાં ખોલવો હોય તો.
આ એક પવનચક્કી પૂછવામાં કેટલો ખર્ચો થાય અંદાજ?
બનવામાં પવનચક્કી એક આખી ઊભી છે એમાં સાહેબ કેટલો ખર્ચો થાય? પવનચક્કી ઊભી થાય એમાં
7થી 10 કરોડ.
7થી 10 કરોડનો. અને પાંખિયા કેટલા લાંબા હોય?
25.25 મીટરના.
અને ઊંચાઈ આમ પવનચક્કી આખી?
ઊંચાઈ 74 મીટર છે.
74 metre. Okay, thank you. આજના દીની છેલ્લી ને પેલી વિઝિટ હતી, હવે હિંગળાજ માતાજીની વિઝિટ છે. તો તમે ઓલું માહિતી, હા, આમ દર્શનમાં દર્શન કરવાના.
દર્શન.
ઓલો તમે હું પવનચક્કીનું પૂછવા ગયો તો એના ત્યાંના હતા એ માલિક ને એ બધા જે કહેવાતું હોય એ આપણને ખબર તો ન હોય. એટલે જો બધા હા, એ સંભાળવા વાળા.
પવનચક્કીના માલિક નું યા પવન. હા,
અને જો આ પવન, આ મંદિર છે અને આ પવનચક્કી છે. હાલો હવે ત્યાં સીધા જઈએ. એટલા દાતા હતા ને બધું જો અહીંયા કેટલા જણા હતા. હિંગળાજ માતાજી,
ગૌશાળા એ.
આ હિંગળાજની આ ગૌશાળા છે, એટલે ગૌશાળામાં કેટલા કેટલા દાતા હતા ને એ બધું એને અહીંયા જો બધું લખ્યું છે. હાલો પેલા માતાજીના દર્શન કરી આવીએ. ચડતા ચડતા જો બધે જાય મંદિરના દર્શન કરો. મંદિરના નહીં, માતાજીના. મંદિરના દર્શન તો ન હોય. હાલો આપણે માતાજીના દર્શન.
આ તો પોગી ગયા હિંગળાજ માતાજી.
ચાલો. ઓ અત્યારે હું 5 થી 7 હજાર પગથિયા ચડીને હું માતાજીના દર્શન કરવા આવ્યો. અને આપણે આવી ગયા મંદિરે જો. હાલો ડાયરેક્ટ જાય દર્શન કરવા. હણદરભાઈ કે છે, હાલો બોલો.
આ છે હિંગળાજ માતાજીનું મંદિર.
અમે તો કોઈ દી જોયું નતું.
તો
પછી
આ આજુબાજુ પવન સાકી છે, અહીં ટાઢો પવન આવે છે અને અમે બધા બેઠા છે.
પછી
પછી યાદ નથી તો પછી કેવું.
અને એટલી માહિતી યાદ હતી. તો આજે આપણી ધોરણ 10ની વન ડે પિકનિક હતી. પિકનિક કહેવાય કે એજ્યુકેશન વિઝિટ કહેવાય, બધું એ જ હતું. તો આજની વિઝિટ આપણી અહીંયા પૂરી થઈ. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3 ત્રણે ત્રણ જોઈ લેજો. અને વ્લોગ ગમ્યો ને તો તમને મજા આવે ને કંઈક કોમેન્ટ કરી દેજો. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.